અમદાવાદના દેત્રોજ તાલુકામાં આજ રોજ ઉનુ મિંડા ગ્રુપના સીએસઆર સંચાલિત સમર્થ જ્યોતિ સેન્ટર દ્વારા આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી અનોખી રીતે કરવામાં આવી હતી. સમર્થ જ્યોતિ સેન્ટર તથા ગામના મહિલાઓ માટે એક કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો, જેમાં રમતગમત અને ગરબાનું વિશેષ આયોજન કરાયું હતું. જેમાં દેત્રોજ તાલુકાના તાલુકા ડેવલપમેન્ટ ઓફિસર કાદંબરીબેન ત્રિવેદી તથા દેત્રોજ પોલીસ સ્ટેશનના અધિકારીઓ હેતલબેન, કાજલબેન, રમીલાબેન અને સમર્થ જ્યોતિ સેન્ટરના હેડ યોગિતાબેન મિંડા, રીકા પ્લાન્ટના હેડ બાબુલાલ બિશ્નોઈ તથા ગામના અન્ય વડીલ મહિલાઓએ હાજરી આપી હતી અને ઉનો મિંડા ગ્રુપની પ્રશંસા કરી હતી. સાથે ગામના મહિલાઓ સાથે પોતાના અનુભવોની વાત કરી હતી. મહિલા જાગૃતિ અને સશક્તિકરણ વિશે ચર્ચા કરી હતી. પોલીસ અધિકારી દ્વારા મહિલાઓને સાયબર ક્રાઇમ, ઘરેલું હિંસા અને બચાવ વિશે માહિતગાર કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત પોલીસ હેલ્પલાઇન 100, 112 અને 1930 વિશે જાગૃતતા આપી અને તાલુકા ડેવલપમેન્ટ અધિકારી દ્વારા સ્વચ્છતા અભિયાનની મહત્તા સમજાવીને તેમને પ્રોત્સાહિત કર્યા હતા. સરકાર દ્વારા આપવામાં આવતી વિવિધ સેવાઓ તથા સબસિડી વિશેની માહિતી આપવામાં આવી હતી.